VADODARA શહેર એસઓજી દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓ આચરનાર બે રીઢા આરોપીઓ ફૈસલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલ અને આદિબ અબ્દુલ પટેલ વિરુદ્ધ Prevention of Illicit Traffic N D P S Act હેઠળ અટકાયતી કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડાના નેતૃત્વ હેઠળ આરોપીઓના ગુનાહિત ઇતિહાસની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી, જેમાં બંને આરોપીઓ જામીન ઉપર મુક્ત થયા બાદ પણ ગેરકાયદેસર ડ્રગ્સની પ્રવૃત્તિ ચાલુ રાખતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. આ પ્રવૃત્તિને નાબૂદ કરવા એનડીપીએસ એક્ટની કલમ ત્રણ એક હેઠળ બંને આરોપીઓની અટકાયતનું પ્રપોઝલ તૈયાર કરી એનડીપીએસ સેલ, GUJARAT રાજ્ય, ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યું હતું. આ બાદ આદેશ અનુસાર ફૈસલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલની અટકાયત કરી પોરબંદર ખાતે ખાસ જેલમાં મોકલવામાં આવ્યો છે, જ્યારે આદિબ અબ્દુલ પટેલને ભુજ ખાતે ખાસ જેલમાં મોકલવામાં આવ્યો છે. આ પીઆઈટી એનડીપીએસ એક્ટ ઓગણીસો અઠ્યાસી હેઠળ ગેરકાયદેસર નાર્કોટિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓને વધુમાં વધુ બે વર્ષ સુધી જેલમાં રાખવાની જોગવાઈ છે. આ કાર્યવાહી ડ્રગ્સની ગેરકાયદેસર થતી હેરાફેર અને વેચાણને રોકવા માટે કરવામાં આવી છે.